હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ટ્રમ્પ સાહેબની થોડા ઢીલા પડ્યા છે અને પહેલાં વારંવાર જે એમનું કડક બયાન હતું કે બજારથી મને કંઈ ફેર પડતો નથી, તો બજારને પણ કોઈ ફેર પડતો નથી. વિશ્વના બધા બજારો વધતા હતા અને અમેરિકાનું બજાર ચાર દિવસથી ઘટતું હતું અને આપણા દેશના અધિકારીઓ અને અમેરિકાના અધિકારીઓ બે એપ્રિલ પહેલાં બેઠકોનો દોર ચાલુ થઈ ગયો છે. ક્યાં ટેરિફ લગાવવી, ક્યાં કેટલી ઓછી કરવી, ક્યાં શું કરવું, અને એનું પરિણામ પણ સારું આવશે. હવે વાત કરવી છે કે મિડકેપ અને સ્મોલ કેપના શેરોમાં હજુ પણ ખરીદીનો મોકો છે. જો સારી કંપની તમારી રડારમાં હોય તો થોડી થોડી ક્વોન્ટિટી ભેગા કરતા જવું જોઈએ. અને આટલી ઝડપી સો સાત દિવસથી સતત બજાર વધતું, ખાલી એક અઠવાડિયું દસ દિવસમાં બજાર સારું રિકવર થશે એવી કોઈને ક્યાં કલ્પના હતી? મિત્રો, આ બધું બજાર છે, પરંતુ જુઓ, આ દુનિયામાં પરિવર્તન છે. તમારા શરીરનું પરિવર્તન થાય છે, તમારા વિચારોનું પરિવર્તન થાય છે. દુનિયા ભગવાને એવી બનાવી છે કે સતત પરિવર્તનશીલ હોય છે. અને હું મારા વીડિયો મારા અનુભવને આધારે બનાવું છું. મિત્રો, હું તમને કહેતો હતો કે ભાઈ, ધીરજ રાખો, ગભરાવો મત, એક દિવસ સો ટકા સારો આવશે. અને મિત્રો, તમે વિચાર કરો, બે હજાર વીસમાં કોરોનાનો સમય એવો ભયંકર સમય, તારી બજાર બાર હજાર પાંચસો નિફ્ટી હતો, એ ઘટીને સાડા સાત થયો. મિત્રો, પોસ્ટ શેરોની વાત કરવી છે, દમદાર શેરો. આજે આપણે એ પોસ્ટ શેરો તમે તમારા રડારમાં રાખી શકો છો, તમારા વોચ લિસ્ટમાં રાખી શકો, લેવાની કોઈ રિકમેન્ડેડ નથી. અને ઘણા મિત્ર છે, કાકા તમે આ બધા શેર બજારવાળાને મરાઈ નાખશો, આવી આવા લોકો હતું. ભાઈ, તમારે થોડી થોડી ક્વોન્ટિટી તમારે લેવી હોય તો લ્યો, ન લેવી હોય તો તમારી ઈચ્છા, પણ તમે આવી નેગેટિવ કોમેન્ટો લોકોને ડરાવવા મત કરો. આ બજાર છે, બજાર બે હજાર વીસમાં કોરોના વખતે એવો ભયંકર સમય હતો, તાર ઘટીને સાડા હાથ થયો હતો. આજે એ સાડા હાથ ત્રણ ગણું ત્રેવીસ હજાર ઉપર ચાલી રહ્યું છે. અને આવનારા બે વર્ષ કે ત્રણ વર્ષ પછી નિફ્ટી પોત્રીસ હજાર હોઈ શકે.
શું કેમ ગભરો છો? તમારું એક જ વસ્તુ છે, તમારું વિઝન લાંબા ગાળાનું હોવું જોઈએ, એની હું વાત કરું છું. ટૂંકા ગાળામાં શેર બજારમાં કશું શક્ય નથી મિત્રો. હવે જે આપણે શેરોની વાત કરવી છે એના પહેલાં થોડીક બજારની વાત કરા કે બજારમાં સાત દિવસથી સતત તેજી છે અને મને પણ એવું હતું કે બજાર થોડુંક વધ્યું છે બે દિવસ ત્રણ દિવસ, એટલે બજારમાં પ્રોફિટ બુકિંગ આવશે, બજાર થોડુંક ઘટશે, પરંતુ ઘટવાનું કોઈ નોમ જ લેતું નથી. આજે તમે ઓકરા જુઓ કે એફઆઈઆઈ ત્રણ હજારને છપ્પન કરોડની ખરીદારી કેશમાં કરી, ડીઆઈઆઈએ નવ નવ્વાણું હજાર કરોડની ખરીદારી કરી કેશમાં, એફઆઈઆઈ ઇન્ડેક્સ ફ્યુચરમાં ત્રણસો ને એકતાળીસ કરોડની ખરીદારી કરી, એફઆઈઆઈએ સ્ટોક ફ્યુચરમાં નવસો ને બેતાળીસ કરોડની ખરીદારી કરી. તે વેચાણની છે જ નહીં, સબ પોઝિટિવ રિકવર રિટર્ન. એક સમય એવો આવશે, તમે મિત્રો જોજો, આ બજાર નીચેથી <clears throat> recover થવાનું કારણ શું છે? રિટેલ રોકાણકારોને લેવું છે, વિદેશી રોકાણકારોને લેવું છે. આપણા ઘરેલું ફંડો બે દિવસ થોડુંક વેચ્યું, પણ આજે પછી એમની ખરીદી આવી ગઈ પાછી. બજારમાં બધાને લેવું હોય તો વેચવાવાળો તો કોઈ આ ભાવમાં હોય જ નહીં, બધાને કોન્ફિડન્સ મજબૂત થઈ ગયું, બજાર ઓટોમેટિક વધવા મળે. આ બજારના એક મનોવૈજ્ઞાનિક કારણો હોય. નેગેટિવ માનસ થાય બધાયનું તો બધાય એમ થાય કે હવે આપણે આ ફેરે અત્યારે લેવું નથી, શાંતિથી વિચાર. રિટેલ રિટેલ રોકાણકારો દૂર ભાગે, ડીઆઈ લે એનાથી તો વિદેશી રોકાણકારોને એમ કે બધા નેચે લઈ જા, અને નેચે લઈ ગયા પછી સારી સારી કંપનીઓના ઝાપટી લેશે. પરંતુ આ સાલમાં આ આ વોયની આ જાળમાં કોણ ના ફસાય? જે ધીરજ રાખે, શાંતિ રાખે, એના શેર કંપનીની એના પાસે જે એનું હોલ્ડિંગ છે એ વેચે નહીં. તમે ન વેચો તો તમારા શેર કોણ લેવાનું? તમારા શેર પકડીને દો. તમે તમને ગભરાટ થતો હોય તો તમારી કંપનીઓ તમે પકડીને દેહો, તમે ના લઈ શકતા હો તો. અને મારી મારા બનાસકાંઠાવાસીઓ કે પાટણ હોય કે ઉત્તર ગુજરાત હોય, એમાં જે ખેડૂત વર્ગો છે એમને શેર બજારનું નોલેજ ઓછું હોય તો મારે એમને એક વિનંતી કરવી છે આ સમયે ખાસ કે તમારે કશું કરવાનું નથી, તમારે એક જ કામ કરવાનું છે કે તમારા ઇન્કમને આધારે તમારે એસઆઈપી ચાલુ કરવાની છે.
એક એસઆઈપી નહીં, ધારો કે તમારે મહિને પાંચ હજાર રૂપિયા રોકવા છે તો બે બે હજારની એસઆઈપી ચાલુ કરો, એક એક હજારની પાંચ એસઆઈપી ચાલુ કરો. સ્મોલ કેપની એક લો, એક મિડ કેપની લો, એક લાર્જ કેપની લો, એક ફ્લેક્સી કેપની લો, આવી બધી એસઆઈપી ચાલુ કરો. તમારે બજાર સામું તાકવાનું જ નહીં, ઓટોમેટિક તમારા પૈસા બેંકમાંથી કપાઈ જશે અને એ પૈસા ધીમે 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 વધતા જશે. સારામાં સારું, બેસ્ટમાં બેસ્ટ રસ્તો કાયમ જોવાનું ખોવાનું કઈ કંપની વધે છે. અને એ એસઆઈપી કંપનીમાં તમે રોકાણ કરશો, એ પચાસ સાઠ કંપનીમાં રોકાણ કરે છે, સો કંપનીમાં મોટી હોય કંપની રોકાણ કરતી હોય, અને એ બધાનો વધારાનો લાભ તમને મળશે. હવે મારે આ જે શેરની વાત કરવી છે એની તમને વાત કરી દઉં. જ્યુપિટર વેગન ત્રણસો ને પોસઠ, રેલવે કંપની, ખાલી પાંચ ટકાનો વધારો, પણ તમે રડારમાં રાખી શકો છો. મિત્રો, ઈરડા દસ ટકાનો કાલે દમદાર વધારો, સુપરમાં સુપર કંપની છે. રેલવેનું બીજા બધા ગમે તે કહેતા હોય, દેશ ભારતના ભારતમાં રેલવેનો વિકાસ સરકાર કરવાની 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 અને રેલવેમાં કામ કરતી કંપનીઓનો, બધી કંપનીનો વિકાસ થવાનો. આધુનિક રેલવે બનાવવાની છે ભારતમાં અને એવડું મોટું જાળું પાથરેલું છે રેલવેમાં. રેલવે કંપનીઓને કાયમ કામ હોય છે. આરવીએનએલ, આજે પણ આરવીએનએલને ઓર્ડર મળ્યો કો નવો, ત્રણસો એકોતેર ભાવ ચાલે છે, કાલે ત્રણ ટકાની તેજી. મિત્રો, તમારા પોર્ટફોલિયોમાં રેલવેની એક બે કંપનીઓ હોવી જોઈએ. પછી સેગિલિટી ઇન્ડિયા, આ ત્રીસ રૂપિયામાં આઈપીઓ આવ્યો હતો, પંદર હજારમાં પાંચસો શેર લાગ્યા હતા અને આજે ચુમ્માળીસ પિસ્તાળીસ રૂપિયા ઉપર ચાલે છે. કાલે એમાં અઢી ટકાની તેજી હતી. અને આજે આપણે એક નવા શેરની વાત કરવી છે. કંપનીનું નામ છે Indo Tech Trans, Indo Tech Trans, Indo Tech Trans ચોવીસો ને ચાલીસ રૂપિયા ઉપર ચાલે છે. કાલે ત્રણ ટકાનો વધારો. માર્કેટ કેપ બે હજાર પાંચસો એકાણું. સ્મોલ કેપ કંપની છે. ઈપીએસ ચોસઠ, એક શેર દીઠ કમાણી ચોસઠ રૂપિયા. પીએ સાડત્રીસ, સેક્ટરનો પીએ સત્યાવીસ, બુક વેલ્યુ બસો છવ્વીસ, પીબી દસ અને ફેસ વેલ્યુ દસ.
કંપનીએ કેવું રિટર્ન આપ્યું છે જો, એક વીકમાં એટલે કે અઠવાડિયામાં બજાર વધ્યું એમાં એકવીસ ટકા રિટર્ન, એક મહિનામાં પંદર ટકા, આ બધું પોઝિટિવ રિટર્ન, અને ત્રણ મહિનામાં વીસ ટકા નેગેટિવ રિટર્ન આપ્યું છે. ત્રણ મહિનામાં ઘટ્યો છે. છ મહિનામાં ત્રીસ ટકા પોઝિટિવ, એક વર્ષમાં એકસો પિસ્તાળીસ અને પાંચ વર્ષમાં ત્રણ હજારને ચાલીસ ટકા રિટર્ન આપ્યું છે. કંપનીનું શેર કેપિટલ દસ કરોડ છે, એટલે કે ફેસ વેલ્યુ દસ રૂપિયા છે, એટલે કંપનીએ એક કરોડ શેર બહાર પાડ્યા છે. એમાં પંચોતેર ટકા એટલે કે પંચોતેર લાખ શેર પ્રમોટર પાસે છે, અડધો ટકા એફઆઈ છે, અડધો ટકા ડીઆઈ છે, ઓગણીસ ટકા પબ્લિક છે અને પાંચ ટકા સાડા ચાર ટકા આધાર એટલે કે બીજા લોકો પાસે. હવે કંપનીને નેગેટિવ શું છે? કંપનીનું નેગેટિવ પાસું એક હોય તો એ છે કે પ્રમોટરે એમના શેરો ગીરવે રાખેલા છે. આ કંપનીનું નેગેટિવ છે. ગીરવે રાખેલા છે એટલે કે એના ઉપર દેવું થોડુંક વધારે છે. ઉભરતી કંપની છે, કંપની સતત વિકાસશીલ છે, એનો તમારે હજી વધારે અભ્યાસ કરવો પડે. મિત્રો, આ બધી બજારની વાતો છે, સમજો બજારને. Thank you, આભાર.